નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરતમાં શહીદ દિનની અનોખી રીતે ઉજવણી, નિવૃત્ત સૈનિકોના સન્માનની સાથે રત્નકલાકારોએ કર્યું રક્તદાન. સુરત હંમેશા સૈનિકો અને શહીદોના સન્માનમાં અગ્રેસર રહે છે, ત્યારે શહીદ દિવસની ઉજવણી વરાછામાં અનોખી રીતે કરવામાં આવી હતી. માતાવાડી ખાતે આવેલા રોયલ ઇમ્પેક્સમાં શહીદ દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ 10 હીરાના કારખાનાના રત્ન કલાકારો દ્વારા ઉત્સાહભેર અને હોંશભેર રક્તદાન કરવામાં આવ્યું હતું. જેથી અંદાજે 500 બોટલ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. રક્તદાન કેમ્પમાં 15 જેટલા નિવૃત્ત સૈનિકોના સન્માન કરવામાં આવ્યા હતા. આ તબક્કે માજી સૈનિક પ્રમુખ નરેન્દ્ર પટેલે કહ્યું કે, વરાછા વિસ્તારમાં યોજાયેલો આ કાર્યક્રમ ખૂબ જ સરાહનીય છે. શહીદ દિવસે જ સૈનિકોના સન્માન કરીને દેશના સીમાડે ફરજ બજાવનારાનું ઋણ અદા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. લોહીની કિંમત જેને જરૂર હોય તેને જ સમજાતી હોય છે. સામાન્ય લોકોની જેમ દેશના જવાનોને ઈજા થાય તો તેમને પણ જરૂર પડતી હોય છે. સુભાષ બાબુએ 'તુમ મુજે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દુંગા'નો નારો આપ્યો છે, જે આ પ્રકારના કાર્યક્રમમાં ખરેખર ચરિતાર્થ થતો જોવા મળે છે. બ્લડ ડોનેશન કેમ્પના આયોજક પૈકી જગદીશભાઈ લુખીએ કહ્યું કે, છેલ્લા 7 વર્ષથી દર શહીદ દિવસે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. કોરોના કાળમાં રક્તદાનની સાથે સાથે પ્લાઝમા ડોનેટના કાર્યક્રમ પણ કરવામાં આવ્યા હતા. જો કે હાલના સમયમાં રક્તદાનની જરૂરિયાત વધુ હોવાથી રક્તદાન કરવામાં આવે છે. વળી દેશના સીમાડા સાચવતા જવાનોને પ્રેમ, લાગણી અને હૂંફ પહોંચાડવા માટે રક્તદાન આજના દિવસે કરીને તેમના પ્રત્યેનો આદર વ્યક્ત કરવાની કોશિશ કરવામાં આવી છે. 10 કંપનીઓ એકસાથે મળીને લગભગ 500 બોટલ યુનિટ રક્ત એકઠું થયું છે.
બોલો.
હું રમેશ ડાકરા, રોયલ ઇમ્પેક્સ વતી જે આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં સહયોગી કંપનીઓ સહયોગ diamond, Sekhda brothers, AS diamond, Gorasiya brothers, બધી જે નીલ માધવ ઇમ્પેક્સ, જે 8 કંપનીઓએ સહયોગ આપ્યો છે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. અને આ મીડિયા ટીમ, સ્મીમેરની ટીમ, ડૉક્ટરની ટીમ બધે ખૂબ ખૂબ રીતે મહેનત કરી અને આ કેમ્પના આયોજનમાં ફૂલ એટલે ફૂલ મહેનત કરી છે, એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.
મારું નામ જગદીશ લુખી છે. Neel Madhav Impex, Royal Impex, Sekhda brother, AS diamond, HS diamond સાથે મળીને ટોટલ 8 કંપનીઓ મળીને આ કેમ્પનું આયોજન કરેલ છે.
વર્ષથી કરવામાં આવે છે?
છેલ્લા 7 વર્ષથી અમે કરીએ છીએ.
શું કહેશો?
500 બોટલ થઈ જાય છે, 500 બોટલનો, અને 250 તો થઈ ગઈ છે.
500 બોટલનો ટાર્ગેટ છે.
4 કલાકમાં 250 બોટલ થઈ ગઈ છે. જે લોકો આપણા માટે હસતા હસતા ફાંસીના માચડે ચડ્યા હોય તો એની યાદગારીમાં કમસે કમ આપણે એક બોટલ લોહી આપી અને એનું ઋણ અદા કરવું જોઈએ. ભારત માતાનું અને આ દેશનું, રાષ્ટ્રનું કંઈક ને કંઈક અંશે આપણી ઉપર ઋણ હોય છે. આઠ કંપની મળીને એક આયોજન કરેલું છે અને આજુબાજુના અડોશ પડોશના તમામ કંપનીઓ સાથે જોડાયેલી, એટલે બધાનો સાથ સહકાર ખૂબ જ મળેલો છે.
શું બોલવું છે ભાઈ? બોલો બોલો, બેસો.
જી, આપનું નામ?
મારું નામ નવીનચંદ્ર રંગેલદાસ સુરતવાળા છે.
આજે બ્લડ ડોનેશન રાખવામાં આવે છે, શું કહેશો?
1971ની વોરમાં ભાગ લીધેલો હતો. મારી તે ટાઈમની અંદર જમ્મુ કાશ્મીર ઉરી પોસ્ટ પર કામ કરેલું હતું ને અમારું કામ હતું આર્મીના જવાનોને રાશન સપ્લાય કરવાનું, પેટ્રોલિયમ સપ્લાય કરવાનું, પાણીની પુરવઠો આપવાનું કામ કરેલું.
શહીદ દિન દિવસ નિમિત્તે લોકોને શું શુભેચ્છા આપશો?
શહીદ દિને હું તો એમ કેમ છું કે ભારતના જેટલા પણ જવાનો છે આપણા ડિફેન્સ ફોર્સમાં જવું જોઈએ દેશની સેવા માટે.
જી, આપનું નામ?
હું N K Desai, served in Indian Air Force for 15 years.
આજે બ્લડ ડોનેશન કેમ્પમાં આપને હાજરી આપી છે, શું કહેશો?
બ્લડની કિંમત તો ત્યારે જ આપણે સમજાય જ્યારે શહીદ આપણે બોર્ડર પર જ્યારે લડાઈ દરમિયાન લોહીની જરૂર પડે. અને ખરેખર આ જે ભાઈઓ આપણે શહીદો માટે લોહી આપી રહ્યા છે એ ખરેખર બિરદાવવાને લાયક છે અને એ બહુ ઉત્તમ કાર્ય છે. ખરેખર મોટા મોટું દાન છે. આ લોહીનું દાન એ બહુ અગત્યની વસ્તુ છે, કારણ કે લોહીની આપણે લડાઈ વખતે તો ખાસ જરૂર હોય છે, પણ અત્યારે પણ આપણે ઘણા લોકો લોહી વગર એ થતાં અવસાન પામતા હોય છે. એટલે આ બહુ જ બહુ જ બહુ જ અગત્યનું કામ થઈ રહ્યું છે અને અમે બધી જ શુભકામનાઓ આ માટે અમે આપીએ છીએ.